દૈનિક બાઈબલના વાંચનો. તારીખ સત્તર નવેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના તેત્રીસમા અઠવાડિયાનો સોમવાર. આજે માતા ધર્મસભા હંગેરીના સંત એલિઝાબેથનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન મકાબીઓના પહેલા ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મકાબીઓના પહેલા ગ્રંથમાંથી, અધ્યાય એક, કડી દસથી પંદર, એકતાળીસથી તેતાળીસ, ચોપનથી સત્તાવન અને બાસઠથી ચોસઠ. એમનામાંથી રાજા અંત્યોકસનો પુત્ર અંત્યોકસ અપિફાનેસ નામે એક પાપી અંકુર ફૂટ્યો. ગ્રીક સંવત એકસો સાડત્રીસમાં ગાદીએ આવ્યો તે પહેલાં તે રોમમાં બાન તરીકે રહી ચૂક્યો હતો. એ સમયે ઇસરાયેલમાં કેટલાક માણસો ફૂટી ગયા અને તેમણે લોકોને ભંભેર્યા કે ચાલો આપણે આસપાસની પ્રજાઓ સાથે સંધિ કરીએ, કારણ આપણે તેમનાથી જુદા પડ્યા ત્યારથી આપણા ઉપર ઉપરા ઉપરી આફતો આવ્યા કરી છે. લોકોને આ વાત પસંદ પડી અને કેટલાક ઉત્સાહમાં આવીને રાજા પાસે પહોંચી ગયા. તેણે તેમને વિદેશીઓના રીત રિવાજો પાળવાનો અધિકાર આપ્યો. આથી તેમણે યરૂશાલેમમાં વિદેશીઓના જેવી એક વ્યાયામશાળા બાંધી, સુન્નતના ચિહ્નો દૂર કરી પવિત્ર કરારનો ત્યાગ કર્યો અને વિદેશીઓની સાથે જોતરાઈ જઈ અધર્મના ગુલામ બની ગયા. ત્યાર પછી રાજાએ આખા રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે બધી પ્રજાઓએ પોતપોતાના ધર્મનો અને રીત રિવાજોનો ત્યાગ કરીને એક પ્રજા થઈ જવાનું છે. બધા વિધર્મીઓએ સર્વત્ર રાજાની આજ્ઞા માથે ચડાવી. ઘણા ઇસરાયેલીઓ સુદ્ધા તેનો ધર્મ સ્વીકારી મૂર્તિઓ આગળ આહુતિ ચડાવવા માંડી અને વિશ્રામવારનો ભંગ કર્યો. સંવત એકસો બેતાલીસમાં કેસલેવ મહિનાના પંદરમા દિવસે યજ્ઞવેદી ઉપર ભ્રષ્ટકારી અમંગળ મૂર્તિ ખડી કરવામાં આવી અને યહૂદાના ગામે ગામે વિધર્મી યજ્ઞવેદીઓ બાંધવામાં આવી. પછી ઘરોને આંગણે અને રસ્તા ઉપર ધૂપ કરવામાં આવતો. શાસ્ત્રની જે કોઈ પોથી હાથ આવતી તેને ફાડીને બાળી મૂકવામાં આવતી. જેની પાસેથી કરારની પોથી મળી આવતી અથવા જે ધર્મશાસ્ત્રનું પાલન કરતા પકડાતો તેને રાજાના હુકમથી મૃત્યુદંડ દેવામાં આવતો. તેમ છતાં ઇસરાયેલમાં ઘણા માણસો મક્કમ રહ્યા અને તેમણે નિષિદ્ધ ખોરાક લેવાની ના પાડવાની હિંમત બતાવી. પોતાની જાતને અશુદ્ધ કરવા કરતાં અને પવિત્ર કરારને ભ્રષ્ટ કરવા કરતાં તેમણે મૃત્યુ વહોરી લેવાનું વધારે પસંદ કર્યું અને તેમનો વધ કરવામાં આવ્યો. આમ ઇસરાયેલ ઉપર કાળો કેર વર્ત્યો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય અઢાર, કડી પાંત્રીસથી તેતાળીસ.
દ્રષ્ટિદાન. ઈસુ યરીખો નજીક આવ્યા ત્યારે એક આંધળો માણસ રસ્તાની ધારે ભીખ માંગતો બેઠો હતો. લોકોના ટોળાને પાસે થઈને જતું સાંભળીને તેણે પૂછ્યું કે આ શું છે? લોકોએ તેને કહ્યું, નાઝરેતના ઈસુ અહીં થઈને જાય છે. એટલે તે બૂમ પાડી ઉઠ્યો, ઓ ઈસુ, દાવીદના પુત્ર, મારા પર દયા કરો. આગળ ચાલતા લોકોએ તેને ધમકાવીને શાંત રહેવા કહ્યું, પણ તે ઉલટો વધારે જોરથી બૂમ પાડવા લાગ્યો, ઓ દાવીદના પુત્ર, મારા પર દયા કરો. ઈસુએ ઊભા રહીને તેને પાસે લાવવાને કહ્યું. તે પાસે આવ્યો એટલે ઈસુએ તેને પૂછ્યું, તારી શી ઈચ્છા છે? તારે માટે હું શું કરું? પેલા માણસે કહ્યું, પ્રભુ, મને દેખતો કરો. ત્યારે ઈસુએ તેને કહ્યું, દેખતો થા, તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો છે. અને એ જ ક્ષણે તે દેખતો થઈ ગયો અને ઈશ્વરના ગુણગાન ગાતો ગાતો ઈસુને પાછળ ચાલવા લાગ્યો. બધા લોકો આ જોઈને ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.